રાજકોટની અંદર હાઈ પ્રોફાઇલ વિસ્તારોની અંદર મતદારોની સવારથી ભીડ જોવા મળી રહી છે. બેન, શું કહેશો, મતદાન કર્યું, બધાએ કરવું જોઈએ?
મતદાન તો બધાએ કરવું જ જોઈએ. દેશ માટે તમે જેટલું મતદાન કરશો એટલું દેશ માટે બહુ સારું છે. અને તમે પછી પાછળથી ફાફા મારવા એના કરતા અત્યારે તક આવી છે તે ઝડપી લ્યો.
મતદાન અવશ્ય કરવું જોઈએ. આ એક પવિત્ર આપણો ધર્મ છે. મતદાન અવશ્ય કરવું જોઈએ.
ચોક્કસ લોકોને તમે શું કહેશો?
પવિત્ર દિવસ છે આજે મતદાન કરવા માટેનો. સૌએ ઉમંગભેર આ પર્વને ઉજવો અને સૌ રાષ્ટ્ર માટે મતદાન કરો.
ચોક્કસ દરેક લોકોએ મતદાન કરવું જોઈએ. આ તરફ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની અંદર જે કાલાવડ રોડ જે વિસ્તાર છે, રાજકોટ પશ્ચિમ વિધાનસભા મતક્ષેત્રની અંદર આવે છે, જ્યાં કેન્દ્રીય વિદ્યાલયની અંદર અલગ અલગ બૂથની અંદર મતદારોની અંદર જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારથી રાજકોટના હાઈ પ્રોફાઇલ વિસ્તારોમાં મતદારોની લાઈનો જોવા મળી રહી છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.